ભરૂચના ફાટા તળાવથી ચાર રસ્તા અને મોતી બજાર જતો માર્ગ સાવચેતીના ભાગરૂપે સ્થાનિકો દ્વારા પોલીસ બેરીકેડ મૂકીને બંધ કરવામાં આવ્યો છે. મેઘરાજાની અનરાધાર બેટિંગથી ભરૂચ જળબંબોળ થયું છે. મોડી રાત્રેથી વરસતા મેઘના પગલે જનજીવન ખોરવાયું છે. જાહેર માર્ગો બેટમાં ફેરવાતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. ઠેક ઠેકાણે સાવચેતીના ભાગરૂપે આજે 11 કલાકે માર્ગો પર બેરીકેડ મૂકવામાં આવ્યા હતા. ભરૂચમાં ઓરેન્જ એલર્ટને પગલે વહેલી સવારથી જ સમગ્ર ભરૂચ જિલ્લાને મેઘરાજા ગમરોળી રહ્યો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં 26મી જુલાઈ સુધી સતત 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભરૂચ શહેર વિસ્તારના ફાટા તળાવથી ચાર રસ્તા અને મોતી બજાર જતો રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. જ્યારે ભરૂચ શહેરને જોડતા અંડરપાસ ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાઈ જતા, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વાર આવ્યો હતો. ત્યારે ભરૂચના બહુધા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાના બનાવો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાના અહેવાલો પણ સાંપડી રહ્યા છે.
મારું નામ છે હસુભાઈ કુમાર. હું રહું છું ફાટા તળાવ વૈરાગીવાડ વિસ્તારમાં, આંબેડકર નગરમાં. આજ રોજ ગઈકાલ રાતથી જ જે વરસાદનો જે માહોલ જામી ગયો છે અને વરસાદ જે ફૂલ પડે છે, એને લીધે અત્યારે ફાટા તળાવ વિસ્તારની અંદર દુકાનોની આસપાસ પણ પાણી ભરાઈ ગયું છે અને વાહનોની પણ અવર જવર અહીંયાથી બંધ કરવામાં આવી છે. અમે લોકોએ આજે પોલીસ તંત્ર તરફથી જે મૂકવામાં આવેલા હતા એ ગેટને પણ અમે ખોલીને અહીંયા રસ્તો બંધ કરેલો છે. અત્યારે વરસાદ ચાલુ જ છે અને પાણી એટલું બધું ભરાઈ ગયું છે કે સાધનો પણ આવતા જતા અહીંયા બંધ થઈ ગયા છે અને
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।